છેલ્લા 2 દિવસથી અમે ઉંદર પકડવા માટેની પાંજરા મૂકેલા છે પીએમએસએસઆઈ બિલ્ડિંગ, ઓપીડી બિલ્ડિંગની અંદર. ગઈકાલે જ તે સવારથી અમે કામગીરી શરૂ કરી દીધેલી હતી. 30 જેટલા પાંજરા મૂકેલા હતા. ગઈકાલે 40 કરતાં વધારે ઉંદરો પકડાયેલા છે. આજે પણ વધારે ઉંદરો પકડાયેલા છે, જેને અમે પકડી અને શહેરની બહાર ખુલ્લી જગ્યામાં વ્યવસ્થિત રીતે છોડી રહ્યા છીએ. આ આખી ઝુંબેશ છે એ જ્યાં સુધી ઉંદરોનો ત્રાસ આખી બિલ્ડિંગમાંથી કે કેમ્પસમાંથી પૂરો ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. એ ઉપરાંત અમે ભવિષ્યમાં પણ આવું કોઈ ત્રાસ થાય જ નહીં એના માટે પેસ્ટિસાઇડ જે કંટ્રોલ એજન્સી છે એને કોન્ટ્રાક્ટ આપેલો છે, એ વહેલામાં વહેલી તકે એ પોતાની કામ શરૂ કરી દેશે. એટલે ભવિષ્યની અંદર માત્ર ઉંદર જ નહીં પણ જે કંઈ બીજા વંદા છે કે ઉધઈ છે એવો કોઈ પણ ત્રાસમાંથી આ કેમ્પસને મુક્ત કરવામાં આવશે.
તેના સામે કઈ
એકાદ મહિના પહેલાં અમે એજન્સીને એ કોન્ટ્રાક્ટ આપેલો હતો, પણ એજન્સી બીજી જગ્યાએ ઓલ ઓવર GUJARAT માંથી રોકાયેલી છે, બીજી જગ્યાએ એનું કામ ચાલુ હોય એટલે એણે થોડો સમય માગેલો હતો. પહેલી તારીખ પહેલાં એને કીધું, પણ અમે એમને તાકીદ કરેલી છે કે પહેલી તારીખ નહીં પણ વહેલામાં વહેલી તકે એ અહીંયા કામ શરૂ કરી દે.